ભગવાનનું અદ્ભુત શ્લોક સ્વરૂપ છે, અદ્ભુત સ્વરૂપ છે, અદ્ભુત વર્ણન છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ. બધાને શ્લોક આવડે છે ને? વિશ્વાધારમ ગગન સદૃશ મેઘવર્ણમ શુભાંગમ. મેઘો જેવો વર્ણ છે, શાંતાકારમ શાંત છે. ભુજગ શયનમ, ભુજગ એટલે સર્પ, સર્પની પથારી કરીને ભગવાન હોતા હે. બોલો, હાપની પથારી કરીને હોય? બસ એ પરમાત્મા કરી શકે. અને આપણે જોઈએ તો કેટલા પાછા ભાગી, પથારી તો પછી વાત રહી. હા, અને આપણી ભક્તિ પાછી કેવી ખબર છે ને, કે નાગ પાંચમ આવે તો એ નાગને દૂધ પાવા જઈએ આપણે ડુંગર ઉપર, પૂજીએ ડુંગર ઉપર જાય ને બધા માણસો, અને એ જ નાગ જો ઘરે આવે તો મારી નાખી. કેવી ભક્તિ છે આપણી હકીકતમાં. ક્યારેક ક્યારેક વિચાર આવે એમ. શીતલા હાથમના દિવસે એ શીતલાવાની પૂજા કરવા જાય ગધેડાની, અને ઘરમાં આવે તો ધકેલી મૂકી. આ હિન્દુ ધર્મ એવો છે, આપણો સનાતન ધર્મ, કે જીવ માત્રને દયા રાખી છે, જીવ માત્રને એની પૂજા બતાવી છે. બોલો, એટલે શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ. લક્ષ્મીના પતિ છે. લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકેકનાથમ. આ ભગવાનનું અદ્ભુત વર્ણ સાંભળી અને સુખદેવજી આ શ્લોકોમાં મોહિત થઈ ગયા છે. વાહ! શિષ્યોને કહે, હવે તો તમે જલ્દી મને ઘરે લઈ જાઓ. શિષ્યોની સાથે સુખદેવજી જ્યાં વેદવ્યાસનો આશ્રમ છે, નદીના કિનારે સામ્ય આશ્રમ, સાંજનો સમય થઈ ગયો છે, શિષ્યો આવી રહ્યા છે. સાથે જોયું તો આ કોણ કેવા છે? અજાન બાહુ. અજાન બાહુ છે. અજાન બાહુ એટલે એના હાથ એના પગના ઢીંચણથી નીચે સુધી પહોંચે છે, અડે છે. બોલો, લાંબા, અને અજાન બાહુ કહેવાય.
હાથ લાંબા. આપણે અત્યારે કહીએ ને કે ભાઈ એના હાથ બહુ લાંબા છે, એ બધું કરી શકે, એના હાથ બહુ લાંબા. આ બધી કહેવતો પડી ને એમાં ક્યાંક ને ક્યાંક મતલબ રહેલો છે, ક્યાંક ને ક્યાંક મિનિંગ રહેલો છે, એમને નથી પડ્યું. આવા સુખદેવજીને વેદવ્યાસે જોયા. વેદવ્યાસને થયું, ઓહો, મારો પુત્ર જે જન્મતાની સાથે નીકળી ગયા હતા એ સુખદેવજી આવી અને પિતાના ચરણોમાં પડ્યા, વેદવ્યાસના ચરણોમાં પડ્યા છે. સુખદેવજી કીધું, પિતાજી મને ભાગવત ભણાવો, મારે ભાગવત ભણવું છે. વેદવ્યાસને થયું કે વાહ, મારા પ્રભુએ મારી એ ઈચ્છા પૂરી કરી. મારી ઈચ્છા હતી કે કોને ભણાવું, સુખદેવજી સિવાય કોઈ યોગ્ય લાગતું મને નથી. અને ભગવાને મને સુખદેવને પાછા મૂકી દીધા. સુખદેવજી કહે, પિતાજી આના ઉપર તો પેલો અધિકાર મારો હોવો જોઈએ, વિલ તૈયાર કરો, અને જે કંઈ પ્રોપર્ટી છે એ બધી મારા નામે લખી દો. દીકરો એમ જ કહે ને બાપને, કેમ? તો કે આના પર મારો અધિકાર છે, બસ આ ભાગવત ઉપર મારો અધિકાર છે, મને ભણાવો. એ કહે. વેદવ્યાસે 18,000 શ્લોકોનું ભાગવતનું પારાયણ પોતાના પુત્ર સુખદેવજીને ભણાવ્યું છે.